બનાસકાંઠાના દિયોદર તાલુકાના લીલાધર ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પોતાની માલિકીની જમીન પરના દબાણો દૂર કરી કબજો ન આપતા રોષે ભરાયેલા દેવી પૂજક સમાજના પરિવારોએ સીધો જ ગ્રામ પંચાયત કચેરી પર કબજો જમાવી દીધો છે. છેલ્લા 5 દિવસથી લીલાધર ગ્રામ પંચાયત કચેરીને તાળું લાગેલું રહેતા પંચાયતનો તમામ વહીવટ સંપૂર્ણપણે અટકી ગયો છે. સમગ્ર મામલા વિશે વાત કરીએ તો લીલાધર ગામના શારદાબેન દેવી પૂજક અને મંજુબેન ઈશ્વરભાઈ દેવી પૂજકના પરિવારોની માલિકીની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણો થઈ ગયા છે. આ પરિવારોએ પોતાની જમીનનો કબજો પરત મેળવવા માટે તંત્ર સમક્ષ લેખિત રજૂઆતો કરી હતી. જોકે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ના આવતા આખરે રોષે ભરાયેલા પરિવારજનોએ આ આકરું પગલું ભર્યું છે. માલિકીની જમીનનો કબજો ન મળતા રોષે ભરાયેલા પરિવારજનો લીલાધર ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને કચેરીને તાળું મારી દીધું હતું. પરિવારોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જ્યાં સુધી તેમને તેમની માલિકીની જમીનનો કબજો પરત નહીં મળે ત્યાં સુધી પંચાયતનું તાળું નહીં ખોલવામાં આવે. અરજદાર શારદાબેન દેવી પૂજકે આક્ષેપ કરતા જણાવ્યું છે કે તેમની માલિકીની જે જમીન આવેલી છે તેના પર હાલમાં ગ્રામ પંચાયત કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમણે આ બાંધકામ દૂર કરવા અને તેમની જમીનનો કબજો પરત કરવા આપવા માટે રજૂઆત કરી હતી.
ગ્રામ પંચાયતમાં તાળું એમ મારવામાં આવ્યું છે કે મારા બાપ દાદાની ગામ જૂના ગામ તળની મિલકત છે અને જૂની જગ્યા છે, જૂના ગંઢિયા વખતની જગ્યા છે. એમાં હાલે અમારો કોઈ 107 ભાઈઓનો પરિવાર રહેતો પહેલાંના જમાનાનો, કોઈ 20થી 25 વર્ષ પહેલાંનો. એ જગ્યા અમારા કોઈ પછી એ હોકડા સ્પર્ધિત માલધારી હતા બધા, એટલે કોઈ વાડા ખરાબાની અંદરમાં પહેલાં અમારા વાડા આકલીની સાઈડમાં રહેતા હતા ગંઢિયા, એની અંદર પછી એ બધા એ જ્યાં પર જગ્યા મેલીને, એ જગ્યા મેલીને જાય એની પછી એમને કોઈ ગામે પંચાયત બનાવ્યું, કોઈ શાળા બનાવી, કોઈ આંગણવાડી બનાવેલ છે, કોઈ બધું દુકાનો છે, આવું બધું દબાણ કરેલું છે. એટલે 2001માં આ બધું બનાવ્યું એની પછી એને કીધું કે આ ભાઈ ચમ બનાવો મારી જમીનમાંથી? એટલે કે તમારી જમીન કે જ્યારે તારે તમારે જોતી છે તમને મળી જશે કે તો કે તમને એ મકા જમીન છે એ મકા તમને કોઈ ગમે એ કરી આપશો કે એ તમે રહો તો એ કોઈ કરી નહીં આપ્યું નહીં. પછી અમને જે અમે બારે હાલ ગામની જગ્યા બારે રહે, અમારી જમીન માથે દબાણ થયેલું છે. અને જે બારે રહેતા હતા એ પછી અમને સરકારી મકાનો બધા આપ્યા, એ અમે અમારી રીતે મકાનો લીધા, સરકારી લાભો મળેલ છે. અને જે અમારી જગ્યા છે એ અમારી જગ્યા જે હાલ અમે રહેતા હતા વાડા કરીને, એમાં અમે વાડા મકાનો બનાવી, એ મકાન અમને નોટિસો આપી, અમારો વેરો બંધ કરી નાખ્યો, આકારણી બંધ કરી નાખી, એવું બધું બંધ કરી નાખ્યું. જે અમારું બે નામે આ જમીન ચાલતી હતી, એ બે નામે જમીન ચાલતી હતી, એમનો વેરો અમારો બંધ કરતા હતા. એટલે અમે પછી ગમે એમ કરીને લડીને આજ 2-3 વર્ષથી 2023માં અમે આ મુદ્દો ઉપાડ્યો હતો. ત્યાંથી અમે કોઈ અમને આવેદનપત્ર આપેલ છે, આ બધું એમને કોઈ સરકારશ્રીને અમે ઠેઠ મુખ્યમંત્રી સુધી, સીએમ સુધી અમને રજૂઆત કરેલ છે, પણ એમનો બધો જવાબ આવેલા કે એમની જમીન સોંપી જો, પણ અમને કોઈ જમીન આપતા નથી. તો કે તમને આપી જશે એમની કેડે. પછી ફેર અમે પંચાયત ખોલાવી, ફેર એમને પાછો ફેર આજ 5 દિવસથી અમે પંચાયત વરી બંધ કરીએ છીએ. કોક વરી 2001માં શાળા બોધી હતી, એ શાળાની અમારી જમીનમાં દબાણ હતું, તે દબાણ ફેર એને ખુલ્લું કરાવીને ડેબિટ થઈ એટલે ફેર શાળા એ બધી પાડી અને ફેર એની નવી શાળાનું વરી ખાતમુહૂર્ત કરાયું છે. એટલે અમે કીધું અમારી જમીનમાં હવે તમે નવી શાળા ના બોધતા, હાલની તારીખમાં એ શાળા ખુલ્લી થઈ ગઈ છે એ જગ્યા. એટલે એને કીધું કે તમારે આગળ કોઈ ગમે એ માહિતી પહોંચાડો તો તમારી જમીન હોય તો ગમે એ તમારું થાય ને તમને મળી રહે. એટલે અમારી માગ એ છે કે મને અમારી જમીન મળવી જોઈએ અને અમારો હક છે એ અમને મળવો જોઈએ અને ઉપરની બીજી બાકીની દબાણ છે એ અમને ખુલ્લી કરીને આપવી જોઈએ અને બાકીની દબાણ ખુલ્લી થઈ જશે. આરી મારી સરકારશ્રીને વિનંતી છે, ભલે કલેક્ટર સાહેબને હું વિનંતી કરું છું.
એ આ દબાણ કરીને બેઠા છે મારી જગ્યામાં છે. મારી જગ્યા છૂટી કરી માં હું મોકણી કરું છું. મારી જગ્યા ખાલી નહીં થાય એટલા ઘડી હું તાળા પણ ખોલવાની નથી. ગમે તે સાહેબ, મારી જગ્યા ગમે તે કરીને મને ખોલી કરી આલો, વાત થાય પૂરી, નકર એટલા ઘડી તો હું ખાલી કરવાની નથી, નથી, નથી.
કોઈ પણ અધિકારી.